સુરતમાં સ્પા-હોટલ પર ધમધમતા કૂટણખાના હવે કારખાના સુધી પહોંચી ગયા તેવો ઘાટ સર્જાયો છે. વરાછા વિસ્તારમાં આવેલા ઘનશ્યામનગરમાં ધમધમતા કૂટણખાના પર રેડ કરવામાં આવી હતી. વરાછા પોલીસની રેડમાં 4 લલનાઓ, 4 ગ્રાહકો અને 2 એજન્ટ સહિત કુલ 10 મળી આવ્યા હતા. પોલીસે તમામને ઝડપી લઈને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. વરાછા પોલીસે લાંબા સમયથી ઘનશ્યામનગરની શેડ નંબર 20માં 242 નંબરના મકાનમાં ઉપલા માળે દરોડા પાડ્યા હતા. ઘનશ્યામનગર ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર થઈ ગયો છે. અહીં મોટી સંખ્યામાં એમ્બ્રોડરીના યુનિટ ધમધમી રહ્યા છે. રેસિડેન્સની સાથે સાથે મોટી સંખ્યામાં ઇન્ડસ્ટ્રીયલ યુનિટ પણ આવેલા છે. જેવી બાતમીના આધારે આજે વરાછા પોલીસ દ્વારા રેડ કરવામાં આવી હતી. પોલીસે રેડ કરી ત્યારે પાંચેક રૂમો મળી આવ્યા હતા, જેમાં કઠંગી હાલતમાં 4 લલનાઓ અને 4 ગ્રાહકો મળી આવ્યા હતા. સમગ્ર ગોરખ ધંધો એજન્ટ મારફતે ચલાવવામાં આવતો હતો. 2 એજન્ટને પણ ઝડપી લેવામાં આવ્યા હતા. લલનાઓને મુક્ત કરવાની સાથે સાથે સમગ્ર કૂટણખાનું કેવી રીતે ચલાવવામાં આવતું હતું એ અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.